કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના મોટા યક્ષ ખાતે હજારો વર્ષોથી ઉજવાય છે લોકમેળો. 3-4 દિવસ સુધી સતત 24 કલાક લોકમેળો ભરાતો હોય છે, ત્યારે કચ્છના મીની તરણેતર મેળાના લોકોનો માન જળવાય તે માટે ટ્રસ્ટી મંડળ અને સંચાલન સમિતિ આગળ આવે તે જરૂરી છે. ટ્રસ્ટી શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ આરોપ સ્વીકારી ધીરુભાઈ સામે કર્યા છે વધુ ગંભીર આક્ષેપો.
એ શું છે, પંચાયત થ્રુ પહેલેથી હાલ્યું આવે છે. આ પહેલેથી જ આ સાયરા પંચાયત છે, જૂથ પંચાયત આ છે, એના અંદર આવે છે. અને એ કાયમ એ લોકો સરપંચ કે અત્યારે શું કહેવાય, આ વહીવટદાર છે, તો એ સમિતિ એ લોકો કરે છે અને એના અધ્યક્ષ એને બનાવે છે. એની કાયમ માટે એ જ મેળાનું બધું સંચાલન કરતા હોય. હવે કઈ રીતે કરે છે, શું કરે છે, કેટલી આવક થાય ન થાય, કે તેમાં શું થાય, અમને કાંઈ પણ એનામાં હિસાબ કિતાબ કે માહિતી કે નથી, અમે કંઈ ખર્ચામાં પણ એના પાસેથી લેતા.
મેળાના આયોજન બાબતે અને સ્ટોલ ધારકોના જે આક્ષેપો મીડિયા સમક્ષ સામે આવ્યા હતા તેની સત્યતા જાણવા માટે ટ્રસ્ટી શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાને પૂછતા તેઓએ વાતને સ્વીકારીને કહ્યું કે ધીરુભાઈ કરી રહ્યા છે પોતાની મનમાની. શ્રી જાડેજાએ કહ્યું કે ધીરુભાઈ એમને હિસાબ આપતા નથી અને અમે તે મગજમારીમાં પડતા નથી.
ધીરુભાઈની જે વિષય છે એ થોડોક એનો પોતાનો ઈગો અને થોડી વાત કરવાની એનો તરીકો બરોબર નથી, એ હું પણ કબૂલ કરું. કારણ કે કાલ મેં એને કીધું બધું વ્યવસ્થા, એ કે આ કરશે ને કરશે, એ ના હાલે, આપણે બધા ભેગા રહીને કરવું જોઈએ.
ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ ગણકારતા નથી. મેળામાં સ્ટોલ ધારકો પાસેથી કરી રહ્યા છે વધુ રકમની ઉઘાડી લૂંટ, તેવું સ્ટોલ ધારકોએ ચાલુ કેમેરા મીડિયા સમક્ષ કહ્યું.
ભાડું ફૂટના 1000 રૂપિયા છે. 10 ફૂટ લીધું તો 10,000 રૂપિયા દીધા. પહેલા પૈસા લીધા એ મેળો થાય કે ના થાય તો પહેલા અમારે નાના માણસોને પહેલા પૈસા દઈ દેવા પડે.
મેળા સમિતિ દ્વારા જે રીતે ભાડું લેવામાં આવે છે અને યોગ્ય વ્યવસ્થા કરાય છે કે નથી કરાતી?
નથી, વ્યવસ્થા આમ નથી, અમારા નાના માણસો માટે નથી, મોટા માણસો માટે હશે.
શું તકલીફો પડે છે?
તકલીફમાં એવું કે હરેક આવીને કોઈ પણ ગોદો મારીને જતો રહે કે ભાઈ સાઈડમાં રાખ, આ રાખ, આ રાખ, પણ એ રીતે અમે રહેવા માંગીએ છીએ. પણ વ્યવસ્થા પૈસા દેતા પણ વ્યવસ્થા અમારી માટે નાના માણસો માટે નથી. નાના માણસોનો વ્યવસ્થિત ગાળા પડતા હોય, વ્યવસ્થિત કાયદેસર જે દર વર્ષે આવતા હોય એની જગ્યા મળી જતી હોય, એનો કોઈ વાંધો છે નહીં.
તમારા પાસે 10,000 ભાડું લીધું છે તો પહોંચ આપે છે કે નથી આપતા?
પહોંચ નથી આપતા, પહોંચ નહીં. 10,000 અમારી માંગ એવી છે કે હર વર્ષ અમે એક કઈ વર્ષ એવું નથી ગયો કે અમે આ મેળામાં નથી આવતા.
માંગ છે તમારી આવી રીતના?
હરેક મેળા કરવી છે, પણ તોય અમે દર વર્ષે આવી અને આની આ પોઝિશન, અમારો ધંધો જ મેળાનો છે.
ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા પણ સ્વીકારે છે કે ધીરુભાઈ પોતાનો ઈગો બતાવે છે. કોઈને પણ ન છાજે તેવી ભાષાથી પોલીસ કર્મચારીઓનો, સરકારી સ્ટોલ ધારકોનો તેમજ મહિલાઓનો પણ ધીરુભાઈ જાળવતા નથી માન અને સન્માન. દાયકાઓથી ટ્રસ્ટીઓ તેમજ ગામ લોકોને ગુમરાહ કરે છે ધીરુભાઈ.
અમે જગદાદાની જે સમિતિ એના ટ્રસ્ટી છીએ અને ટ્રસ્ટી અમુક મુંબઈ રહે છે, અમુક અહીંયા કચ્છના છે. એ જખદાદાના મંદિરનો કઈ રીતે વિકાસ થાય અને કઈ રીતે સારું થાય એના પર તો અમે ટ્રસ્ટી કામ કરી રહ્યા છીએ. અને જે વાત કરી તમે આ બધી દુકાનોની, તોલની, ચિચોડાની, તો એ શું છે, પંચાયત થ્રુ પહેલેથી હાલ્યું આવે છે. આ પહેલેથી જ આ છાયરા પંચાયત છે, જૂથ પંચાયત આ છે, એના અંદર આવે છે. અને એ કાયમ એ લોકો સરપંચ કે અત્યારે શું કહેવાય, આ વહીવટદાર છે, તો એ સમિતિ એ લોકો કરે છે અને એના હું અધ્યક્ષ એને બનાવે છે. એની કાયમ માટે એ જ મેળાનું બધું સંચાલન કરતા હોય. હવે કઈ રીતે કરે છે, શું કરે છે, કેટલી આવક થાય ન થાય, કે તેમાં શું થાય, અમને કાંઈ પણ એનામાં હિસાબ કિતાબ કે માહિતી કે નથી, અમે કંઈ ખર્ચામાં પણ એના પાસેથી લેતા. આ તો સરકાર અત્યારે જાત્રાધામનું કામ કરે છે, એનામાં આપણું આવી જાય તો મેળો થોડું વિકાસમાં કામ થાય. અને આ જે થશે એ કલેક્ટર હસ્તક થશે. એ ધીરુભાઈની જે વિષય છે એ થોડોક એનો પોતાનો ઈગો અને થોડી વાત કરવાની એનો તરીકો બરોબર નથી, એ હું પણ કબૂલ કરું. કારણ કે કાલ મેં એને કીધું બધું વ્યવસ્થા, એ કે આ કરશે ને હું કરશે, એ ના હાલે, આપણે બધા ભેગા રહીને કરવું જોઈએ. એટલે એ હવે એને કઈ રીતે કેને શું દીધું હિસાબ કિતાબ કે એની પૂરી માહિતી છે એ પંચાયતમાં હોય.
પંચાયત ટ્રસ્ટને આપવામાં આવે છે કે નથી આપવામાં આવે?
ના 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 ના, ટ્રસ્ટ અમે પૂછતા નથી, એ લોકો આપતા નથી. કારણ કે ટ્રસ્ટ અત્યારે એટલી મગજમારી અમે કરી ન શકીએ, આ વેચવા અને એને કેને કેટલી દુકાન લેવી, શું કરવું. એટલે અમે ટ્રસ્ટી હજી આ જે મેળા સમિતિ છે દાદાનું કામ કરીએ, રતન દાદા અહીંયા જે મેન ભુવા હતા, અને અહીંયા કરીને મંદિરનું કઈ રીતે વ્યવહાર થાય અને મેળાનું, પછી ધીમે ધીમે હવે અમે જોશું બધા ભુવા પરિવારને બધાને પૂછી ત્યારે જો કલેક્ટર હસ્તક ને ભુવા પરિવાર હસ્તક થશે તેથી પંચાયતનું પછી વિચારશું.
બાપુ, એક વાત આવી છે કે અહીંયા કને જે સ્ટોલ ધારકો છે તેના પાસે ઉઘાડી લૂંટ ચલાવવામાં આવે છે, ફૂટના 1000 રૂપિયા લેવામાં આવે છે, એવો ઇન્ટરવ્યુમાં પણ ખુલાસો થયો છે. શું કહેશો?
હવે આમાં શું છે કે તમે એમ કહો 1000 કે 1500 હશે, હું ના નથી કરતો, પણ મને માહિતી નથી ને અમે એનામાં ક્યાંય એ ફાળવામાં કે પૈસામાં ક્યાંય અમે નથી. તમે ગમે એને પૂછી શકો છો.
બાપુ, આપ એક ટ્રસ્ટી છો, આપની જવાબદારી આવે છે કે મેળામાં ખોટી રીતે પૈસા લેવામાં આવે છે જે રીતે સ્ટોલ ધારકો ખાતે, તો આપ શું કાર્યવાહી કરશો?
હવે જો એમાં એવું છે કે તમારી વાત બિલકુલ સાચી છે. હવે બધી અમે એક એક વસ્તુ કરીને મેળ ન પડે હવે, અને નથી તો જે લે છે એ કોઈ ફરિયાદ કરતા અમને કોઈ એક પણ અમને એવું નથી કે ભાઈ આ લોકો અમારાથી અન્યાય કરે છે, પૈસા વધુ લે છે, ઓછા લે છે.
બાપુ, મીડિયા તરફથી તમને જણાવવામાં આવે છે, અમારા પાસે ઓન કેમેરા છે.
હા.
કે ફરિયાદ કરે છે લોકો કે 10,000 રૂપિયા એક ફૂટનું 1000 રૂપિયા ભાડું લે.
અરે ભાઈ, અમારા કને 10 જણા કે 15 જણા કોઈ ટ્રસ્ટી કને આવ્યા હોય કે ભાઈ, આ લોકો આમ છે, તમે ટ્રસ્ટી છો, તો અમે ભલામણ કરી શકીએ, પણ આજે સુધી કોઈ અમને વાત નથી કરી.
મીડિયાએ
પણ હવે આવતી સાલ વળી અમે આટલું બધું જે તમે મીડિયાવાળા આટલા જાગૃત છો અને જે પણ તમે પૂછી માહિતી લીધી છે સાચી, તો એના માટે અમે આવતી સાલ કે ભાઈ, આ કેમ બદનામી આપણે મેળાની કરવામાં ના હાલે, એના માટે અમે ચર્ચા કરશું.
તમે યક્ષના મેળાની પ્રતિનિધિત્વ કરવા ધીરુભાઈ પટેલને જે જવાબદારી સોંપેલ છે તે જવાબદારીઓથી પાછળ ભાગે છે. મીડિયાને કે પોલીસ તંત્રને પણ કોઈ સરખો જવાબ દેવા માંગતા નથી, તો આવા વ્યક્તિઓની કમિટીમાં શું જરૂર છે?
અમે કમિટીમાં છે જ નહીં, અમારા ટ્રસ્ટમાં ને એ છે પંચાયતમાં.
સમાજના અગ્રણીઓ, શ્રી યક્ષ દાદાના મંદિર સાથે સંકળાયેલા પૂજારી, ભુવા પરિવાર તેમજ મોટા યક્ષ મંદિરના ટ્રસ્ટીઓ આગળ આવી યોગ્ય નિરાકરણ લાવે તેવી માંગ ઉઠી રહી છે. ફાયર બ્રિગેડ, પોલીસ કર્મચારીઓ તેમજ દરેક લોકોનો આ લોકમેળામાં માન સન્માન જળવાય તેવા પ્રયાસો થાય તેવી માંગ સ્ટોલ ધારકો દ્વારા ઉઠવા પામી છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.